નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચીસથી ઊંચો ભાવ ચૌદસો ને એકાણું રૂપિયા, ઘઉં ચારસો બાણુંથી પાંચસો ચોવીસ, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો પંચ્યાસી, તુવેરની વાત કરીએ તો ઓગણીસો પંદરથી ત્રેવીસો ને એકાણું રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો રૂપિયા, અડદ સત્તરસો પચીસથી ઓગણીસો ને એંસી, મગ ચૌદસો ત્રીસથી સત્તરસો પંદર, ચણા સફેદ સોળસોથી એકવીસો એંસી, વાલ દેશી બારસો સિત્તેરથી સત્તરસો ચાલીસ, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો પંચોતેર, મગફળી જાડી અગિયારસો એકવીસથી તેરસો ને સોળ, મગફળી ઝીણી અગિયારસો એકાવનથી તેરસો સડસઠ, એરંડા એક હજારથી એક હજાર ત્યાંસી, તલી ત્રેવીસો એંસીથી છવ્વીસો ને નેવું, સોયાબીન આઠસો પચાસથી આઠસો પંચાણું, તલ કાળા ઓગણત્રીસો નેવ્યાસીથી તેત્રીસો રૂપિયા, લસણ સોળસોથી અઠાવીસો પચાસ, ધાણા બારસો પચીસથી ચૌદસો પંચોતેર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને અઢાર રૂપિયા, રાઈ અગિયારસો સિત્તેરથી ચૌદસો રૂપિયા, મેથી નવસો સાઠથી તેરસો સાઠ, વટાણા એક હજાર ચાલીસથી અઢારસો અડતાલીસ, રાયડો નવસો એંસીથી એક હજાર પંચાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો ચાલીસ રૂપિયાથી ચારસો ને એકવીસ રૂપિયા, કલોંજી બત્રીસો પચાસથી તે ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર છેતાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકવીસથી તેરસો ને ત્રીસ, મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી બાવીસો ને પચાસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો છ્યાસી, ધાણા અગિયારસોથી પંદરસો એકાવન, ધાણી અગિયારસોથી સોળસો અગિયાર, ઘઉં ચારસો એકસાઠથી પાંચસો તેતાલીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકત્રીસ, અડદ અઢારસો પચાસથી અઢારસો પચાસ, રાયડો એક હજારથી એક હજાર એકવીસ, મેથી આઠસો પચાસથી એક હજાર પાંચ, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો પાસઠ, મગ ચૌદસો પચાસથી સોળસો એકવીસ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.